આજે તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જીલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિના પ્રમુખ સાજિદ મકરાણીની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાના મહેક કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનના ઉપપ્રમુખ કિશન પટની, બનાસકાંઠા જીલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિના ઉપપ્રમુખ અવનીશ યાદવ, મહામંત્રી આફતાબ સિંઘી, સલાહકાર પ્રમોદ કુમાર મહાવર, મંત્રી સુરેશભાઈ ખત્રી, સલાહકાર ફારૂકભાઈ કુદુચી, દિનેશભાઈ ઠાકોર, જગદીશભાઈ, ભરતભાઈ ઓડ, જસવંતભાઈ ઠાકોર, ગાજીભાઈ તેમજ રિક્ષા ચાલકો હાજર રહ્યા. બ્યુરો રિપોર્ટ તોફિક સિંધીની સાથે પાલનપુર, બનાસકાંઠા.
તેર આઠ બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જીલ્લા ઓટો રિક્ષા સંઘર્ષ સમિતિ અને અમારા ગુજરાત ઓટો રિક્ષા ફેડરેશનની સાથે જોડાયેલા ચાલીસથી બેતાલીસ યુનિયનો દ્વારા ગુજરાત સરકારને અમે એવી રજૂઆત કરવાના છીએ જે ને કલેક્ટર સાહેબના માધ્યમથી કે દરેક જિલ્લાની અંદર, દરેક સિટીની અંદર રિક્ષાનો એક ફુગાવો વધી ગયો છે અને એ ફુગાવાના લીધે જે ટ્રાફિકની સમસ્યા વારંવાર ઉદ્ભવે છે, જેનો સીધો ભોગ રિક્ષા ચાલકો બને છે. માટે નવી રિક્ષાઓ જે આવી રહી છે એના પરમિટ બંધ કરવા જોઈએ અને એ પરમિટ બંધ કરવાથી શહેરની ટ્રાફિક વ્યવસ્થા અને શહેરની અંદર જે ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે, જે પોલીસના હપ્તા લેવાના માધ્યમથી, એ બંધ થશે. અને બીજું એવું કે નવી રિક્ષા જેને પણ લેવી હોય એની જોડે ડ્રાઈવર તરીકે એનું પહેલું લાયસન્સ જરૂરી છે. જો લાયસન્સ ના હોય અને રિક્ષા ઠોકાય તો વીમા કંપની એનો ક્લેમ નથી આપતી. આરટીઓની અંદર એનો મેમો જાય તો લાયસન્સ ના હોય તો એનો છ હજાર રૂપિયા દંડ વસૂલવામાં આવે છે. તો મારું સરકારને સ્પષ્ટપણે એવું કહેવું છે કે તમારી કંપનીઓ જોડે કોઈ મિલીભગત છે? અગર ના હોય તો જે રિક્ષા ડ્રાઈવર તરીકેની એની પ્રાથમિક જરૂરિયાતની ઓળખ છે લાયસન્સ, એ લાયસન્સ હોય એવા વ્યક્તિને જ પોતાને નવી રિક્ષા આપવી જોઈએ અને નવી રિક્ષાનું રજિસ્ટ્રેશન આરટીઓ કચેરીએ થવું જોઈએ. અગર સરકાર જો આખા ગુજરાત રાજ્યની અંદર ગુનાહિત પ્રવૃત્તિ રોકવા માંગતી હોય અને ટ્રાફિકની સમસ્યાનું જો નિરાકરણ લાવવાની પહેલ કરવા માંગતી હોય તો એ ગુજરાતના બેતાલીસ યુનિયનો આજે એક જ સાથે દરેક જિલ્લાની અલગ અલગ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપી અને સરકારને એક મેસેજ આપવાના છે. ટૂંક સમયની અંદર જો સરકાર આના ઉપર નિર્ણય નહીં લે તો દરેક જિલ્લાની અંદર રિક્ષાઓની મોટી રેલીઓ નીકળશે અને છેલ્લે આ રેલી ગાંધીનગર સુધી જઈ અને સરકારને જગાડવાનો પ્રયાસ કરશે.
લઈ લેજો.